હેલો ટુ ફ્રેન્ડ, કેમ છો તમે? મજામાં? અત્યારે ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે આપણા ઘરે, તમે જુઓ. અને અત્યારે ફૂલ તડકો એ ભાઈ સાહેબ. અને તમને એમ લાગતું છે ઘરે જેમ અત્યારે ઉત્તરાયણના થોડાક દિવસોની વાર છે, તો પતંગ તો સગાવી પડે મિત્રો. અને તમે આમ જો, તડકો એમ છે મિત્રો, સબ જો. તો આપણે હમણાં પતંગ સગાવી છે, તો ચલો કન્ટિન્યુ. મિત્રો, આપણે ઘરે હતા અને હમ તો આ બોર્ડ વાળી આવી છે ઘરે. બોલતા તારે શું બોલવાનું છે? તારે શું બોલવાનું છે? જોજો જોજો, એમ કરે છે મિત્રો. ચલો પતંગ સગાવી કન્ટિન્યુ. મિત્રો, આપણે પતંગ સગાવી આવી જજો. અને આ ભાઈ આપણે ચાલે છે ફિરકી. પતંગ જોવો તમે મિત્રો. આપણે અત્યારે પતંગ સગાવી, કોઈ સગાવતું નથી. હવે ભાઈબંધના ઘરે જઈને પૂછવી, સગાવે તો પછી આપણે સગાવી. તો ચલો કન્ટિન્યુ. મિત્રો, આપણે ભાઈબંધના ધાબા ઉપર છીએ અને અત્યારે 3:30 જેવું થયું છે, તડકો એમ છે. અને ભાઈબંધ જો પતંગ સગાવે છે, જો હવે એ પતંગ જો આવ્યા છે, બતાવી નીચે જો. બાંડો છે, બતાવ મારે છે કે જો આ બતાડો બતાડો, બાંડો જો આ જેમ જાય રાખો એમ તો અધર ચડે છે. આ જો ફિરકી પકડે. મિત્રો, બાંડો 2 કિલોમીટરથી આગળ ઓલો થોડોક ફાટી ગયેલો છે ને, તે અત્યારે પાછી પાછી ફાટી ગઈ ને તે મૂકી દીધો, હલવાઈ ગયો. જો આપણે તો ભાઈ બંને કે આરામથી શાંતિ તડકાના ધાબા પર બેઠા ને એક જોયા પતંગ સગાવે છે. પતંગ જો ગલોટ મારે છે. હવે આપણે પણ પતંગ સગાવીને જો પતંગ જો.
થતી નથી હો મિત્રો, આવી ગઈ છે.
મિત્રો, આ એમ કે મેક દાદી નથી હવે ભાઈ. અહીંથી જો ભાઈ સગાઈ દેશે, પાછી મુકાવે, હરખી મુકાવી એને. અહીંથી મુકાવે, જોઈ લો, સીધી આ સીધી સગાઈ દેવો મિત્રો. તો મિત્રો, આપણે ફાઇનલી આપણે ઘરે આવી ગયા અને આપણે પતંગ આવી ગઈ જો. અને આ ભાઈ બને કરવાનું છે કટ્ટા. પતંગ સગાવતા આવી જાય પણ પતંગ હલવાઈ ગઈ. હવે આસ્કો આસ્કો મારી, આસ્કો મારી દીધું બાળો તમારે આસ્કો. મિત્રો, નીકળશે એમ કે છે. હાલો મિત્રો, આપણી પતંગ તો નીકળી ગઈ, સજી વતન ગઈ અને તો હલવાઈ ગઈ. અને આપણે ફિરકી લઈને બે જઈએ હેઠા થઈ ગઈ. હવે ભાઈ પતંગ સગાવી આપણે જોવાનું છે.
તો મિત્રો, ધાબા પર આયા અને આ ભાઈ જો તો તડકો લાગી છે તો કોઈ પતંગ સગાવવાની હામ નથી દેતું, તો એના પતંગ તો એ સગાવે છે. અને આ તો પાણા ઘા કરે છે. હવે ભાઈ બન વ્યા છે ને આપણી ફિરકી પડી છે અને એક ભાઈ બન અહીંથી પતંગ સગાવે છે અને બીજો ભાઈ બન એને ધાબા ઉપરથી સગાવે. બે કટા કરે છે અને આપણે કટા જોવાનો અને તડકો જો મિત્રો, કઈ ઘટે નહીં હોય, ફૂલે ફૂલ તડકો છે. આપણે પતંગ સગાવી. ચલો, એ ઘરની અંદર જો આ દડો છે, આ પંખો અને આ ગલો, આ ટાઈપનું આપણું મકાન છે, ઘર. લાદી પ્લાસ્ટર ફૂલે ફૂલ. મિત્રો, આપણે પતંગ સગાવી નીચે ગયા હતા અને હવે આપણે થોડોક આરામ કરવાનો છે, પછી જવાનું છે વાડીએ. ગાડી આવી ગઈ છે અને આપણે જવાનું છે વાડીએ. તો ચલો રસ્તામાં. તો ફાઇનલી મિત્રો, આપણે વાડીએ પૂજી જશે. જો ગાડી લઈને ફાઇનલી આપણે વાડીએ પૂજી જશે. અને મેં તમને કાંઈ એમ કીધું હતું કે આપણે જસદણ ગયા હતા અને ખરીદી કરી છે, બૂટ અને કપડાં લઈ છીએ અને દોરો અને પતંગ. દોરો અને પતંગ તો ઘરે છે અને આપણા કપડાં જોઈ લો, આ આપણી કપડાની જોડી છે અને એરના બૂટ છે. બૂટ તમારા ભાઈ પહેરી હોતા લીધા, જોઈ લો. કોમેન્ટ કરી નાખો કપડાં અને બૂટ કેવા છે. આપણે જો બૂટને આપણે પેકિંગ કરી દેવી, પાછા ઠેલીમાં ભરીને પાછા આપણે મૂકી દેવી. અને કપડાં જો મેલા થઈ જાય જો. હવે આપણે જવાનું છે નીણ. ફાઇનલી મિત્રો, બૂટનું પેકિંગ અને કપડાનું પેકિંગ થઈ ગયું, તો આપણે આને જલ્દીથી ઘરમાં મૂકી દેવી. ચલો, ઇસકો મૂક દેતે ઇધર. તો ચલો આપણે નીણ. મિત્રો, થોડુંક પાણી પણ પી લઈએ આપણે અને હવે આપણે જઈશું નીણ વાટવા. તો મિત્રો, આ આમ જો રસકો જો ને મકાઈ ત્યાં પાઈ દીધી અને આ છે બીટ, આ મેથી વાવી. આ જો મેથી તો ગજરા કાઢી ગઈ, એવડી જ મેથી થઈ ગઈ છે. મેથી અને રસકામાં ફેર જુઓ તમે, ખાલી જરા જરા ફેર છે. અને આ છે આપણા ઘઉં અને આપણે વાઢવાની છે જાહેર. મિત્રો, આ જો ડુંડિયું આવી ગઈ છે એટલે મહિના દોઢ મહિનો ઘઉં પાકી જવા જોઈએ. આપણે તો નીણ વાઢવા માટે આવી જશે અહીંયા. અને સુરત દાદા જો મિત્રો, અટકી સડી ફૂલમ ફૂલ. આયા આવીને જોયું ત્યારે ખબર પડી ભારે મિસ્ટેક થઈ ગઈ. દાંતડું લાવ્યું હતું ને એક દાંતડું આવી પડ્યું છે. કાં તો બહુ પડી મિત્રો, ફૂલ થાક લાગી જાય. તો ચલો હું જાહેર ખાઈને વાઢ નાખું.
એટલી બધી જાહેર વાઢી નાખી. અત્યારે એક એક પાથરું અને એ મારા ઉપર ત્રણ ચાર પાથરા નાના એવા લઈને જાય છે અને હજી આપણે થોડી જાહેર વાઢવાની છે. આપણે જાહેર પૂરી કરી નાખી અને હવે આટલી લઈને આપણે જવાનું છે. બીજી મારા ઉપર હેર નાખીએ એટલે વાડી તરફ. હવે પૂરી થઈ ગઈ, બધી જાહેર વઢાઈ ગઈ, તો અમને ઉપર જઈને મારું કસરત કરવા. જાહેર વાઢી કામ કરી અને વીઆઈસી ધાબા ઉપર. સનલાઇટ, સનસેટ જો, કાંઈ ન ઘટે મિત્રો. મિત્રો, તમને ખબર જ છે, આપણે ધાબા ઉપર ચડી એટલે પહેલાં આપણે કસરત કરવી પડે, એક્સરસાઇઝ. ફાઇનલી મિત્રો, એક્સરસાઇઝ પૂરી કરી નાખી અને હવે આપણે વ્યૂનો આનંદ લઈશું. આમ જો સનસેટ, આમ જો દી હાથમી એ તમે જુઓ મિત્રો, વ્યૂ ઘર કરતા આ વાડીનો વ્યૂ નેક્સ્ટ લેવલ છે કે નહીં? કેસરી કલર થઈ ગયો, જોઈ લો પાછળ. ચલો, તમને મેલડીમાં જઈને મળું. ચલો, ફાઇનલી કાકાની વાડી આવી જાય ને મૂળાની કાસલીઓ ને જો મૂળા અને આ મીંદડી છે, જો જોઈએ હમણાં ભાગી. અને હવે આપણે જઈશું મેલડીમાં તરફ. તો ચલો કન્ટિન્યુ. આ આપણે મેલડીમાં તરફ નીકળી ગયા. જો, આખા પડા બધી લીલા સમ આયા નથી, કારણ કે ના હજી હાથીઓ ખી છે. તો ચલો મેલડીમાં જઈને. મિત્રો, ફાઇનલી આપણે મેલડીમાં પૂજી જશે. કાલે તો નહોતું આવવાનું, કારણ કે કાલે આપણે ઘરે હતા, એટલે અત્યારે મેલડીમાં આજે આવી ગયો છે. તમે મેલડીમાં દર્શન કરી લો અને કોમેન્ટમાં જય મેલડીમાં લખી નાખજો. ફાઇનલ મિત્રો, આપણે મેલડીમાં દર્શન કરીને વાડી બાજુ હાલતા થઈ ગયા. હવે આપણે વાડીએ જઈને સીધો ભરવાનો છે પાલો ધાબા ઉપર. તો ચલો વાડીએ જઈને આપણે જો સલાખો લઈને આવી જાય સીધા તે પાલો ભરવા માટે. અને એકવાર વ્યૂ તરફ નજર નાખો, કેસરી કલરના વાદળા થઈ જશે ને મિત્રો. ચલો, હું પાલો ભરી નાખું. સલાખો ભરાઈ ગયો પાલાનું અને હવે લઈને ઉતરવાનું નીચે. તો હું સલાખો નાખી આવું. લઈ લીધી, જુઓ, બીજી ગાઢે ભરી નાખી છે. હવે આને પણ હેઠી નાખી. તો મિત્રો, વ્લોગને આપણે આયોજન કર્યું છે. વ્લોગ ગમ્યો તો લાઈક સબસ્ક્રાઈબ કરી નાખો. મળીએ કાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી રામ.